વાત કરીશું મહેસાણાથી. મહેસાણા જિલ્લાના તપોવન ઇન્ટરનેશનલ સ્કૂલમાં દુઃખદ ઘટના સામે આવી છે. અભ્યાસ કરતી 13 વર્ષના વિદ્યાર્થી જયમિલ ગૌતમભાઈ કસાગરનું ફૂટબોલ રમતા રમતા અચાનક હૃદય બંધ થઈ જતા કરુણ મોત નીપજ્યું છે. વાંકાનેરનો રહેવાસી જયમિલ છેલ્લા 3 વર્ષથી સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. રમતા રમતા અચાનક તે જમીન પર ઢળી પડ્યો હતો અને બેભાન થયો હતો અને સ્કૂલના આચાર્ય અને સ્ટાફે તરત જ તેને નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. અને આ ઘટનાની જાણ થતાં લાદનત પોલીસ મથકની ટીમ સ્કૂલ ખાતે પહોંચી આવી હતી અને મૃતદેહને મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં શોકની લાગણી ફેલાવી છે.
હવે છોકરાઓની સ્કૂલ પતી ગઈ, પછી કોચિંગમાં ગયા. જમ્યા પછી કોચિંગમાંથી 4:30 1 વાગે એ લોકો હોસ્ટેલના છોકરાઓ બધા બહાર આવ્યા અને પછી પોતાના જે કેન્ટીનમાં નાસ્તો કરવા ગયા. નાસ્તો કરીને અમારો નિયમ છે કે લોકોને ગ્રાઉન્ડ ઉપર છોકરાઓને રમાડવા. સંધ્યાનો ટાઈમ થાય 6 વાગ્યા સુધી, ત્યાં સુધી આપણે બાળકોને રમાડીએ. એટલે બાળકો બધા રમતા હતા, એમાં આ છોકરો એકદમ ઓલ ઓફ આ સડન બધા છોકરાઓની સાથે જ રમતો હતો અને સીધો પડી જ ગયો. પડી ગયો એટલે એને ઉઠાવીને તરત જ આપણે 5-7 મિનિટમાં તો આપણે વોટર પાર્કમાં લઈ ગયા. વોટર પાર્કમાં લઈ ગયા એટલે ડૉક્ટરનું કહેવું છે કે સાહેબ, હવે લક્ષ આ છોકરો is no મોર. એટલે એને સિવિયર હાર્ટ એટેક આવ્યું ડૉક્ટરનું કહેવું છે, કારણ કે બીજું બધું તો કશું થયું નથી. ગાર્ડનમાં પડ્યો છે, ગાર્ડન.